નમસ્કાર મિત્રો, આપણે પ્રાણીઓમાં રચનાકીય આયોજન પાર્ટ 2ની શરૂઆત કરીએ છીએ અને એ પાર્ટ 2ની અંદર જ્યારે આપણે શરૂઆત કરીએ, પાર્ટ 1ની અંદર જે આપણે ભણી ગયા સરળ અધિચ્છદ પેશીઓના સામાન્ય પ્રકાર, અને હવે આપણે એના અંદર આગળ થોડી વાત કરવાની છે. તો આપ સૌ કોઈ તૈયાર થઈ જાઓ, તમે જે જરૂર પડે છે એને નોંધ પણ કરતા રહો. તો ચલો શરૂ કરીએ આગળ. આજે બીજો ભાગ ગ્રંથિલ અધિચ્છદથી અધિચ્છદ પેશીની અંદર કેટલીક એવી રચનાકીય પેશીઓ છે અથવા રચનાકીય કોષો છે કે જે સ્ત્રાવ અથવા તો ચોક્કસ પ્રકારના કાર્ય સાથે વિશિષ્ટ રીતે સંકળાયેલા હોય, એટલે આપણે એને ગ્રંથીય અધિચ્છદ કહીએ છીએ. એ ગ્રંથિલ અધિચ્છદ છે એ હકીકતમાં ઘનાકાર અને સ્તંભાકારનું રૂપાંતરિત સ્વરૂપ છે. કોનું સ્વરૂપ છે? ઘનાકાર અને સ્તંભાકારનું રૂપાંતરિત સ્વરૂપ છે, એટલે કે રૂપાંતરણ છે. એક કોષીય જો કોષ તરીકે એક જ કોષ એ એક સ્ત્રાવ તરીકે વ્યક્તિગત સ્વતંત્ર કામ કરતો હોય તો એક કોષીય ગ્રંથિ કહેવાય. એવા આપણા પાચન માર્ગના જે છે ગોબલેટ કોષો સામાન્ય રીતે આપણા ક્યાં જોવા મળે છે? પાચન માર્ગમાં જોવા મળે છે. અને પાચન માર્ગમાં છૂટાછવાયા ગ્રંથિલ કોષો તરીકે ખાસ કરીને નાના આંતરડાની અંદર જે રસાંકુરો તરીકે રચના થઈ છે એમાં આ પ્રકારના ગોબલેટ કોષો ગોઠવાયેલા હોય છે, સ્ત્રાવ સાથે સંકળાયેલા છે. બહુકોષીય જે હોય કોષોના સમૂહથી બને. ઉદાહરણ તરીકે લાળ ગ્રંથિની આપણે વાત કરીએ, બરાબર. સ્ત્રાવને આધારે એના બે પ્રકાર પડે છે. જે બે પ્રકાર પડે છે એની આપણે વાત કરીએ તો એક પ્રકાર સ્ત્રાવમાં બાહ્ય સ્ત્રાવી, બરાબર, જે પોતે સ્ત્રાવ કરે છે, જેમ કે શ્લેષ્મનો સ્ત્રાવ કરે, લાળ ગ્રંથિ હોય તો લાળનો, કાનની મીણ ગ્રંથિ હોય તો કર્ણમેલ, અન્ય સ્નિગ્ધ ગ્રંથિ હોય તો તેલ, સ્તન ગ્રંથિ હોય તો દૂધ, ઉત્સેચકો છે, કોષીય નિપજો છે. તો આવા કોઈ પણ સ્ત્રાવ ગ્રંથિ દ્વારા થાય, કોષ દ્વારા થાય અને એ સ્ત્રાવનું વહન જે ગ્રંથિમાંથી સ્ત્રાવ થાય અને ત્યાંથી એનું વહન કોઈ ચોક્કસ પ્રકારની નલિકા દ્વારા થાય અને એ નલિકા તેને યોગ્ય સ્થાન સુધી પહોંચાડે, બરાબર. તો એના વહન માટે જે નલિકાની જરૂર પડે છે એટલા માટે એને બાહ્ય સ્ત્રાવી ગ્રંથિઓ કહેવાય, બરાબર. તો શ્લેષ્મ ગ્રંથિ, લાળ ગ્રંથિ, કર્ણમેલ, તેલ ઉત્પન્ન કરતી સ્નિગ્ધ ગ્રંથિ, દૂધ સ્તન ગ્રંથિ છે વગેરે વગેરે ઘણી બધી ગ્રંથિઓ આવી શકે. જ્યારે અંતઃસ્ત્રાવી તો જે ગ્રંથિ છે એનો જે સ્ત્રાવ છે એની વહનની પ્રક્રિયા માટે કોઈ નલિકા નથી હોતી. મતલબ કે એ જે સ્ત્રાવ થાય છે એ સ્ત્રાવ સીધો જ રુધિરમાં ભળી જાય છે અને સીધું જ રુધિરમાં ભળે છે, એટલા માટે એને અંતઃસ્ત્રાવી કહેવામાં આવે છે. આ પ્રકારની અંતઃસ્ત્રાવીના વહન માટે નલિકાની જરૂર પડતી નથી, જે તમે આગલા ધોરણમાં પણ ભણ્યા છો, તમને ખબર હશે. તો સ્ત્રાવને આધારે બે પ્રકાર, બાહ્ય સ્ત્રાવી અને અંતઃસ્ત્રાવી છે. આગળ વાત કરીએ હવે જે પ્રકાર છે સંયુક્ત અધિચ્છદ. સંયુક્ત અને સરળ અધિચ્છદમાં માત્ર ફેર છે. સરળ છે એક સ્તરીય છે, સંયુક્ત છે ઘણા બધા સ્તર આધારિત. સંયુક્ત છે ઘણા બધા સ્તરમાં ગોઠવાયેલી પેશી છે. જોઈએ સામાન્ય આ પ્રકારની પેશી ક્યાં ગોઠવાયેલી હોય છે, એનું સ્થાન જોઈએ તો સ્થાન છે ત્વચાની શુષ્ક સપાટી પર, જે આપણે દેખાય છે તમારી સપાટી, બરાબર, એ બધી સંયુક્ત અધિચ્છદ. મુખ ગુહાની ભીની સપાટી, તમે મોઢું ખોલો છો અને અંદર જે રચના દેખાય છે તે, કંઠનળી છે, લાળ ગ્રંથિઓ છે, સ્વાદુપિંડ નલિકાઓ છે, એની અંતઃ સપાટી, અથવા તો વધારે ઘસારો અનુભવતા ભાગો, મળમાર્ગ છે, મૂત્રમાર્ગ છે, યોની માર્ગ છે, આવા ભાગો છે, આવા સ્થાનો છે, ત્યાં આ પ્રકારની અધિચ્છદ પેશી જોવા મળે છે. તો વધારે ઘસારો અનુભવતા ભાગોની અંદર જો વાત કરીએ તો મળમાર્ગ છે, મૂત્રમાર્ગ છે, યોની માર્ગ છે, આવી બધી જે રચનાઓ છે, બરાબર, એ સંયુક્ત અધિચ્છદની રચનાઓ છે, બરાબર, એનું સ્થાન આવી રચનામાં જોવા મળે છે. બહુસ્તરીય કોષોની ગોઠવણ ધરાવે છે. કોષો આપણે આગળ વાત કરી, એક કરતાં વધારે સ્તરમાં કોષો ગોઠવાયેલા હોય છે. આમાં જે પહેલું સ્તર છે, બરાબર, તો એક જ સ્તર હોય તો ખાલી સરળ અધિચ્છદની, એક કરતાં આવી રીતના વધારે સ્તરમાં ગોઠવાયેલી રચના હોય તો આપણે એને બહુસ્તરીય રચના કહેવામાં આવે છે. અને આ રીતના બહુસ્તરીય રચના ધરાવે છે તો એને સંયુક્ત અધિચ્છદ કહેવાય, બરાબર. અહીંયા બીજી એક વાત કરીએ, કોષો છે ઓછા આંતરકોષીય દ્રવ્યથી જોડાયેલા હોય છે. આપણે આગળ વાત કરી કે ભાઈ ઘણા બધા સ્તર હોય છે. શરૂઆતનું જે સ્તર હોય છે, બરાબર, એ પછી ત્યાર પછી ક્રમશઃ એ સ્તર વિભાજન પામી નવા નવા કોષોનું નિર્માણ કરીને ઉપર ઘણા બધા સ્તરમાં નિર્માણ કરે. કોષો એકબીજા સાથે ઘણા નજીકથી જોડાયેલા હોય છે, એટલે વચ્ચે અવકાશ ખૂબ જ ઓછો હોય છે અને એના કારણે એ કોષ દ્વારા જે દ્રવ્ય છે, આંતરકોષીય દ્રવ્યથી બધા જ કોષો એકબીજા સાથે જોડાયેલા હોય છે. ઓકે, ત્યાર પછી આગળ વાત કરીએ, શરૂઆતમાં જે પહેલું સ્તર છે, આ પહેલું સ્તર એને અંકુરણીય અથવા તો માલપીઘિયન સ્તર તરીકે ઓળખવામાં આવે છે, જે કોષ વિભાજન ક્ષમતા ધરાવે. શું કામ અંકુરણીય કહેવાય? તો ભાઈ કોષ વિભાજન ક્ષમતા ધરાવે અને કોષ વિભાજન ક્ષમતા ધરાવે છે, બરાબર, એટલા માટે એને અંકુરણીય અથવા તો માલપીઘિયન સ્તર તરીકે ઓળખવામાં આવે છે. અને જે કોષ વિભાજન કરી નવા નવા કોષો ઉપર તરફ જેમ કોષો નવા નિર્માણ પામતા જાય એમ ટોચના કોષો જે નિર્માણ પામે એ કોઈ પણ કોષ છે એ કોષ કેન્દ્ર છે એ ધરાવતું હોતો નથી, એટલે કોષ કેન્દ્ર ગુમાવે અને અંતે મૃત બને છે, જે સપાટી પર એક આવરણ સ્વરૂપે કાર્ય કરતો હોય છે, બરાબર, ખાસ અગત્યનું છે. ત્યાર પછી આપણે વાત કરીએ સ્ત્રાવ અને શોષણના અંદર અગત્યનું છે. તો અહીંયા આપણે જે વાત કરી સંયુક્ત અધિચ્છદની વાત કરી. હવે એના આપણે પ્રકારની વાત કરીએ તો પ્રકાર સામાન્ય રીતે તાણ ક્ષમતાના આધારે બે પ્રકાર પાડવામાં આવેલા છે. આ બે પ્રકારની જો આપણે વાત કરીએ તો બે પ્રકારમાં કયા બે પ્રકાર છે? તો આ તાણ ક્ષમતા આધારિત વાત કરીએ તો પરિવર્તિત અધિચ્છદ જે સામાન્ય ખેંચાઈ શકે તેવા છે, ખેંચાઈ નહીં, ખેંચાઈ શકે તેવા તો પરિવર્તિત, અને સ્ત્રુત છે તો ખેંચાઈ ન શકે તેવા, બરાબર. તો સ્ત્રુત અધિચ્છદ જે હોય તો તે રચના ખેંચાઈ શકતી નથી, જ્યારે પરિવર્તિત અધિચ્છદ જ્યાં હોય તો ત્યાં એ ખેંચાઈ શકે. ખાસ કરીને પરિવર્તિત જે અધિચ્છદ છે એ મૂત્રાશયમાં હોય છે. તમે જાણો છો મૂત્રાશયમાં જેમ જેમ મૂત્ર ભરાતું જાય એમ એ મૂત્રાશય વધારે વધારે મોટું બનતું જતું હોય છે. તો પરિવર્તિત ખાસ કરીને મૂત્રાશય અથવા તો મૂત્રમાર્ગ જે છે એ મૂત્રમાર્ગની રચનાઓમાં પરિવર્તિત અધિચ્છદ જોવા મળે. સ્ત્રોત અધિચ્છદ ખેંચાઈ ન શકે, બરાબર. અને એની અંદર જો વાત કરીએ તો સામાન્ય બે પ્રકાર, લાદીસમ સ્ત્રોત હોઈ શકે, ઘનાકાર સ્ત્રોત અધિચ્છદ હોઈ શકે, બરાબર. એમાં સામાન્ય રીતે પાછા પેટા પ્રકાર આવી શકે, પણ આપણે એટલું યાદ રાખવાનું છે. ત્યાર પછી આપણે વાત કરીએ જોડાણના આધારે મુખ્ય અધિચ્છદ જોડાણના આધારે ત્રણ પ્રકારમાં વહેંચી શકે. અધિચ્છદ સિવાયની તમામ પેશીઓમાં ત્રણ પ્રકારના જોડાણ હોય, પણ અધિચ્છદ આધારિત આપણે વાત કરીએ છીએ તો અધિચ્છદને યાદ કરીએ, છેલ્લે આપણે વાત કરશું. જોડાણના આધારે તેના મુખ્ય ત્રણ પ્રકારની જો વાત કરીએ તો એક દ્રઢ જોડાણ. આપણે આગળ વાત કરીએ ને, અધિચ્છદ કોષો એટલા બધા નજીક નજીક ગોઠવાય છે, એટલા બધા એમ કહી શકાય સામાન્ય રીતે નજીક ગોઠવાયેલા હોય તો જેના કારણે એમાં આંતરકોષીય અવકાશ તો હોતો જ નથી, અને કોષ અવકાશ ન હોય, દ્રઢ જોડાણ હોય તો કોઈ પણ દ્રવ્ય હોય પેશીમાંથી જે બહાર નીકળતું હોય એ નીકળવા ન દે, એટલે પ્રસરણ સીમા તરીકેનું કામ કરે, તો દ્રઢ જોડાણ તરીકેનું કામ કરે છે, બરાબર. અભિલગ્ન જોડાણ તો પાંચ પાસેના જે કોષો છે એને એકબીજાને જોડવાનું કે આધાર આપવાનું કામ કરે તો અભિલગ્ન જોડાણ કહેવાય છે. ત્યાર પછી અવકાશી જોડાણ તો કોષીય દ્રવ્યો જે છે અથવા તો કેટલાક મોટા અણુઓ છે, નાના મોટા અણુઓ, એને આયનોને વહન માટે સાનુકૂળતા પૂરી પાડે છે, દ્રવ્યના અણુઓને અંદર કે બહાર જવા માટેની સગવડતા પૂરી પાડે છે, એટલા માટે એને કહેવામાં આવે છે અવકાશીય જોડાણ કહેવામાં આવે છે. અને તો આ પ્રકારના ત્રણ પ્રકારના જોડાણ એ દરેક પેશીમાં જોવા મળે છે. બીજી એક સરસ વાત કરી કે આવું જોડાણ કોષોને વ્યક્તિગત, રચનાત્મક અને કાર્યાત્મક પૂરું પાડે છે, બરાબર. કોષોને શું કરે છે? વ્યક્તિગત રીતે કોષોને રચનાત્મક, કાર્યાત્મક પૂરું પાડે છે. તમામ પ્રાણી પેશીઓમાં આવું જોવા મળે. તમામ પ્રાણી પેશી એટલે અધિચ્છદ સહિતની બધી જ, સંયોજક હોય, સ્નાયુ હોય, ચેતા હોય, તમામ પેશીમાં આ પ્રકારના કોષીય જોડાણો જોવા મળતા હોય છે. પણ અહીંયા આપણે એટલું મગજમાં નથી રાખવાનું, માત્ર અધિચ્છદનું જ છે આ જોડાણ, તમામ પેશીમાં હોઈ શકે છે, એ યાદ રાખશો. ઓકે, તો અહીંયા આપણે જે કંઈ વાત કરી મિત્રો, તો એ સામાન્ય રીતે અધિચ્છદ પેશીની સામાન્ય વાત આપણે પૂરી કરી. અધિચ્છદ પેશી વિશે એમાં સરળ સંયુક્તની વાત કરી, એના જોડાણની વાત કરી, કાર્યની વાત કરી વગેરે વગેરે. તો આપ સૌ કોઈ આ ચેપ્ટરમાં જોડાય અને આપણે ખૂબ જ મજા કરીશું. આપ સૌ કોઈનો દિલથી આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીશું નવા ભાગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, અલવિદા.